હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફુલાવર જોઈને ઘણા બધા મોઢું બગાડતા હોય ફ્રેન્ડ, મને બી નહીં ગમતું. હું બી, મને કેવું શાક ભાવે ખબર? એકદમ કોરું કોરું હોય, લસણવાળું તો ભાવે કદાચ. બાકી જો કુકરમાં વઘાર્યું હોય અને બાફવા મૂક્યું ને એની સ્મેલથી જ મને એલર્જી. તો આજે વિચાર્યું કે ફુલાવર ખાવું છે, પણ કઈ રીતે ખાવું છે? તો એને ખાઈએ તો પ્રેમપૂર્વક ખાઈએ, એમ કે જબરજસ્તી ખાઈએ ને તો એના ગુણ મળે નહીં. તો આજે એક એવી રેસીપી બનાવીશ કે તમે ફુલાવર હસતા હસતા ખાશો. જો છોકરાઓને ટિફિનમાં આપશો તો ઘરે આવીને બી એ જ એ જ વસ્તુ એ જ ખાવાની માગશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હું બનાવી રહી છું આજે ફુલાવરના, બોલો બોલો, રેસીપી બતાવી દઉં. તો જોજો આખી રેસીપી. સ્ટાર્ટ કરીએ આપણે એને બાફવાની. મેં લીધું છે એક ગ્લાસ પાણી, એમાં હળદર ને મીઠું નાખી અને પહેલાં ફુલાવરને થોડું બે કે પાંચ મિનિટ બોઇલ કરી દઈશ, વધારે નહીં. તો ચલો રેસીપી બતાવું. થોડું મીઠું, થોડી હળદર અને એમાં એડ કરી દઈશું આપણું ફુલાવર. એ બોઇલ થાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. એનો એક મસાલો તો શેકીને બી કરવાનો છે. તો ચલો બતાવું. મેં વધારે પડતું પાણી મૂક્યું નથી, જો તમને એવું લાગે તો તમારે મૂકી દેવાનું. ઉભરો આવશે એટલે ઓટોમેટિક બધું પાણી ફુલાવરને ટચ થઈ જ જશે. આના પીસ નાના કરવા હોય તો તમે નાના રાખી શકો. સૌ પહેલાં લઈ લઈશું આપણે એક ચીઝનું ક્યુબ. એની જગ્યાએ તમે પનીર બી લઈ શકો. ચીઝ જે રીતે તમને ભાવતું હોય એ રીતે એક લઈ શકો, અડધું લઈ શકો, બે લઈ શકો. મેં હાલ એક ચમચી જેટલું છીણ્યું છે. જરૂર પડશે તો મોટા ખાતા હોય ને બહુ એવું લાગતું હોય કે ઓવર ચીઝ કે એવું નથી ખાવું તો તમે એને થોડું ટેસ્ટ પૂરતું બી લઈ શકો. એડ કરીશું આમાં એકથી બે ચમચી જેટલું દહીં, એક ચમચી ભરીને લસણની છોકરાઓ માટે કરતા હોય તો થોડી ઓછી મેળવવાની. એકદમ મિક્સ કરી લેવાનું, એનું એકદમ પેસ્ટ જેવું થઈ છે ને એવું. જરૂર હોય તો થોડો ચાટ મસાલો કે મીઠું એડ કરી લેવાનું અને ચટણીમાં હોય તો એને નહીં કરવાનું. ચલો આ એક પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે, એને એક સાઈડ રાખીશું અને થોડા મસાલા તૈયાર કરીશું. તો એમાં સિંગદાણા બતાવી દઉં હું તમને, બોઇલ થઈ ગયા છે. હવે એને ઉતારી દઈશું અને પાંચ મિનિટ એ જ પાણીમાં રાખીશું, ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી દઈએ. ચલો સિંગદાણા લીધા છે થોડા, થોડું લીધું છે, થોડા ધાણા લીધા છે, થોડી વરિયાળી લીધી છે અને થોડું લઈ લઈશું જીરું. અને મસ્ત શેકી અને એને અધકચરું વાટી લઈશું.
હવે આપણે ફુલાવરને એક બાદ નીકાળી લઈએ. એકદમ કોરું કરી દઈશું એટલે આપણે જે મસાલો કરવો છે ને એમાં થઈ જાય. તો મેં ફુલાવર લઈ લીધું છે, હજુ એને થોડું ડ્રાય કરી લઈશ. આ રીતે થોડા કટ લગાવવાના લાગે તો, એકદમ એવું જરૂરી નથી, પણ આ રીતે આખું ફૂલ હોય તો એક બે કટ લગાવી દેવાના તો ઠીક સુધી મસાલો અંદર જાય. ફ્રેશ હશે ને તમારી જોડે તો બહુ જ મસ્ત થશે. લાગે એટલા કટ લગાવી લેવાના. જો આ રીતે આમાં થોડા આપણે જે ચીઝવાળું ને બેટર કરીને રાખ્યું ને એમાં થોડા આપણે એને મિક્સ કરી લઈશું. હાથથી કરશો તો બી બહુ જ મસ્ત થઈ જશે. અને પાંચ મિનિટ એને પડ્યા રાખીશું, ત્યાં સુધી આપણો પેલો મસાલો જીરાવાળો ને થઈ જશે તૈયાર. જો તમારે બેક કરી કરવા હોય ને તો બી તમે કરી શકો છો. હવે ત્યાં સુધી આપણે મસાલો ઠંડો થાય અને બધું થાય ત્યાં સુધી આપણે ભજીયાનું બેટર તૈયાર કરીએ. ચણાનો લોટ અને લસણિયા પાણીથી એને પલાળીશું. બતાવું તમને કઈ રીતે પલાળીશું. ચલો, મસાલો પહેલાં ઠંડો થઈ ગયો છે તો એને પીસી લઈએ. મિક્સરમાં જારમાં જ પીસીશું તો બરાબર પીસી લેવાય. તો ચલો, મસાલો તૈયાર થઈ ગયો છે. હવે જે રીતે તમારે એમાં ભેળવવું હોય, આમાં ધાણા છે, સિંગદાણા છે, અને મસ્ત કોટિંગ કરી લઈશું. આ રીતે મિક્સ કરી અને પાછું એને દસ મિનિટ છોડી દઈશું. હવે આપણે એનું એક બાજુ બેટર તૈયાર કરીશું અને એક બાજુ તેલ બી મૂકી દઈશું. લસણિયા પાણી કરવું છે તો પહેલાં એ તૈયાર કરી દઈએ. લસણનું પાણી કરવા માટે મેં લઈ લીધા છે બે લસણના મોટી મોટી કળી. તમારે વધારે ભજીયા હોય તો તમારે વધારે પાણી લઈ લેવાનું, પણ મને માપનું જ લસણ ગમતું હતું એટલે મેં માપનું જ લીધું છે. આનું પાણી મિક્સરમાં જ કરી દઈશ. વાટીને આપણે થોડું ઘણું ફોતરું રહે, એકદમ ઝીણું પતળું પાણી થઈ જશે મિક્સરમાં. તો ચલો કરી લઈએ પહેલાં. ચલો, કોટિંગ મસ્ત થઈ ગયું છે. હવે આપણે લોટ લઈ લઈશું, સાઈડમાં મૂકી દઈશું. ચણાનો લોટ લીધો છે, એમાં મીઠું અને હળદર નાખી છે અને એક ચમચી લઈ લઈશું ચોખાનો લોટ, નોર્મલ બસ.
હવે આપણે જે લસણનું પાણી કર્યું છે ને એનાથી આપણે લોટ એનો બનાવીશું ગાળો ભજીયાનો, જે રીતે જોઈએ. પછી ખૂટે તો થોડું સાદું પાણી લઈ લેવાનું. પછી આમાં હિંગ એડ કરી દઈશું. એકવાર ટેસ્ટ કરજો આ રીતે બનાવી, બહુ જ મસ્ત લાગશે. એકદમ પતળું પહેલાંથી ના કરી દેતા, માપનું જ બેટર થીક રાખજો, કારણ કે આપણે ફુલાવરના ભજીયા છે ને ફ્રેન્ડ. ચલો, એટલે આમાં આવ્યું મીઠું, હળદર, ચણાનો લોટ અને લસણિયા પાણી, થોડો લીધો ચોખાનો લોટ. હવે આ રીતે મિક્સ કરી દીધું છે. પરફેક્ટ કોટિંગ થઈ ગયું છે. આમાં બીજું કોઈ એડ કરવાનું જરૂર નથી. પીસ નાના કરવા હોય તો ફુલાવરને થોડે વચ્ચેથી કટકા કરી લેવાના. ઓવર તેલ તમારે તળવા ના મૂકવું હોય તો, બરાબર. ચલો, તો તૈયાર છે આપણું બંને વસ્તુ. હવે ઉતાર લઈશું આપણે એના ભજીયા. મીઠું ચેક કરી લેવાનું. એડ કરીશું એક પીચ જેટલો ખારો. મસ્ત મિક્સ કરી લઈશું. બસ આટલું થીક રાખવાનું છે, બહુ પતળું નથી કરવાનું. ચલો, તો તેલ આવી જાય એટલે આપણે એમાં ભજીયા એડ કરીશું તેલમાં. ચલો, તેલ આવી ગયું છે ફ્રેન્ડ. હવે એક એક આપણે જે કોટિંગ કરીને રાખ્યું હતું ફુલાવર એ લઈ લઈશું અને એને ભજીયામાં તેલમાં મૂકી દઈશું. હા, હવે આ વસ્તુ તમારે એર ફ્રાયરમાં કરવી હોય તો બી તમે આ રીતે કરી શકો છો. જરૂરી નથી કે ફ્રાય કરીને જ ખાવી, ઓકે? પણ લાગશે બહુ જ મસ્ત. પછી કોઈ ખાવાની ના પાડશે નહીં. જે રીતે તમને ફાવે એ રીતે તળી લેવાના. આ રીતે હવે ફેવડી લઈશું એને. મેં તમને કીધું તેલ દર વખતે મારા મારી રેસીપીમાં ઓછું જ હોય છે ફ્રેન્ડ. બીજી વાર એક તો તળેલું લેવું ના હોય, વત્તા દર વખતે તેલ આપણને વેસ્ટ કરવું મોંઘું બી પડે ફ્રેન્ડ. એટલે જે રીતે તમારે તેલનો ઉપયોગ થતો હોય એ રીતે લઈ લેવાનો. મસ્ત તળાઈ ગયા છે. હજુ ક્રન્ચી કરવા હોય તો તમે રાખી શકો છો. દેખાય છે, મેં થોડા કડક જ તળ્યા છે. તમારા ઉપર રહેશે, તમારે સોફ્ટ રાખવા હોય તો સોફ્ટ રાખવાનો. ચલો, તો આ લઈ લઈશું.
તો ચલો ફ્રેન્ડ, તૈયાર છે આપણા ફુલાવરના મસ્ત ચટપટા ભજીયા. ખાઈ રહેશે પછી કહેવાનું કે ભાઈ મેં આના બનાવ્યા હતા. બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો, મજા આવી જશે તમને. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. હું બીજા બી આ રીતે બનાવી લઈશ. Bye friend. જો થોડું એવું લાગે તો થોડું ચીઝ આપણે રાખ્યું હોય થોડું છીણી લેવાનું ઉપર. છે ને મસ્ત વસ્તુ, હેલ્ધી સાથે સાથે ટેસ્ટી બી લાગશે છોકરાઓને. ચલો સોસ જોડે ખાઓ, કેચઅપ મતલબ, કાં તો પછી દહીં જોડે, ગ્રીન ચટણી જોડે. બાય.